હેલો ભાણેજ નેહલ, જો જય માતાજી, જો બધે જય માતાજી. અને આટલા ફૂલ પાવર આવે છે, ફૂલ પાવર એટલે જો આવું power. Welcome back YouTube family, ફરી સ્વાગત છે આજ ફેરવેશની અંદર સેમ પરિસ્થિતિમાં ખેડૂત જીવનમાં તમારું સ્વાગત છે. અને ખંભાળિયાની જે રજૂઆત થઈ એના પડઘા અમારા ગામમાં પડ્યા છે. લાઇટ્સ આવે છે, સરખી આવે છે અને ફૂલ આવે છે, બહુ કામ સારું છે. 2-3 દી આવી રહીએ તો તહેવાર પહેલાં બધા ખેડૂત એક એક ફેરા પાણી નીકાળી જાય, પછી તો આંબાલાલ આગાહી દીધી જ છે કે વરસાદ આવશે અને આવે તો જ ઉપાય થશે, બાકી બધું પૂરું છે. અટાણે અગલો વિડીયો નાખ્યો ત્યારે શરૂઆત કરી હતી, અટાણે 3 દી થઈ ગયા છે, 2 દી થયા છે. 2 દી પછી કાંઈક ઘણું પલો થઈ ગયું છે અને આજ હાંજ સુધી થઈ જશે પૂરું, અને પૂરું કરવું છે રાતે જાગીને, કારણ કે હવે એક દીમાં બે દીમાં રક્ષાબંધન છે ને આપણે એક જ વાડી હજી પાઈ છે, 2 બાકી છે. વરસાદે ખોટી દિલાસા દિલાવશે દીધી કે આવશે આવશે, પણ મેં ચાલુ કરી દીધું હતું. 2 વાડીમાં તો ખમી ગયા કે વરસાદ આવી જાય ને તો ચાલુ નથી કર્યું, તો આજે ઓલી વાડીમાં ચાલુ થઈ ગયું છે આપણે નાની વાડીમાં. હવે રક્ષાબંધન પછી આપણે ગડુમાં જઈશું, પણ અટાણે આ જો પાણી ચાલુ જ છે, ફૂલ પાવર આવે છે, પાવરમાં કાંઈ ઘટે નહીં. આટલો આવે પાવર એટલે રેડી થઈ જાય પાવર. ખાસ કરીને જો આ લેન પથરી છે, એક પારીઓ બાકી છે અને એક પારીઓ આ બાજુ બાકી છે, બાકી બધું વાંથી લઈને ને બધું પાઈ લીધું. દિવસ આખો આખું એટલે રાતે બહુ ઓછું આખું છું, 11-12 વાગ્યા સુધી જ આખું છું. લાઇટ રાતે રહીએ છે અને દિવસે રહીએ છે એવું નથી, પણ રાતે નથી આંકતો બહુ, કારણ કે દિવસ આખે આંકું ને આજે થકી જાઉં. પહેલાં દી જ નથી આવી લાઇટ, પછી તો રેગ્યુલર આવે છે રાત દિવસ લાઇટ. પણ સેમર પાણી ચાલુ છે એટલે થોડીક જમીન પણ વધુ પીએ ને, ઉચ્ચ નીચાણ જમીન હોય એટલે પીધું હોય એમાં ડબલ જાય એવું છે. લેજી લેજી તમને થોડુંક પાણીનો વ્યૂ બતાડું. અને આ તો પહેરી રાખવા ખાસ, આ પહેરી રાખવા, કારણ કે પગમાં કકરાય ન લાગે. અને મોટા મોટો ઉપાય કહીએ તો કોઈ પણ જીવજંતુથી રક્ષા એમ. એટલે માડીમાં પાટલા દેખાય છે, પણ મોટી થઈ જશે ને પછી આમાં થોડોક ભેનો માહોલ થશે. તો જો પાવાનું ચાલુ છે. ડબલ હોલ છે એટલે એને પ્રેશર ઓછું નાખે છે, કારણ કે ડબલ છે નીચે ને ઉપર બંને બાજુ.
આજ આખા દિવસનો બ્લોગ આવશે અને સાંજે અપલોડ થશે, એટલે બ્લોગમાં બન્યા રહેજો. હેલો ભાણેજ નેહલ, ચો જય માતાજી. ચો બધે જય માતાજી.
टेंशन नहीं लेने का, अपुन है ना।
અજાણ્યું બહુ લાગે છે. સાતમ કરવા આવ્યા છે પણ મહેમાન થોડીક વાર શક મૂકી જતા રોવાનું ચાલુ થઈ ગયો, ચૂપ થઈ જાય છે. હવે કાંઈ બોલાવીને એટલે મારી હોય કોને હાલ. હા ભાણું, જો પાછી રોવા માંડી. કો ભાણે
એ પાણી કે
ઉઘેરી કણી આજે પાણી મેં.
પાણી કે દેખાડતા મીરાની બોટલ.
આપણે આજે પાછો જોખે આવ્યો છે. પાણી એક બાજુ ચાલુ હતું, બીજી બાજુ જોખ આવી ગયો છે, કારણ કે આપણે જૂનો જીરો છે એના શ્રી ગણેશ કરી નાખ્યા છે. ભાવ વધતા નથી, આપણે સંતોષ થતો નથી, એટલે આજે જોખવાનું ચાલુ થઈ ગયું છે અને ડિજિટલ કાંટો છે. 50 કિલાની ભરતી છે પ્રતિ બોરા, એટલે બ્લોકમાં બની.
એક ઇકોનું કે છે. ડીએપી તો જડે છે, પણ ડીએપી કેમ આવડ નહીં દવા મારે લેવું. તારે લેવું તો લઈ લે. થોડું ઊંચું ન પડાય, ખુમો હોય તો ઊંચું પડે શું કરે?
પિકઅપ ટેમ્પો આવી ગયો છે અને હવે બોરા પણ મજૂર બધા સારી સારી નાખવા માંડ્યા છે અંદર. થોડીક વારમાં જોખાઈ ગયું, ઝડપ થઈ, એક બોરેલો આવી ગયો ને ભરાઈ ગયું આપણા જીરાનું, અને આપણે જીરાનું થયું કામ પૂરું. જી હતું એ દેવાઈ ગયું જૂનું, અને ભાવે પણ નથી માપે.
કોઈ તેરો જ દાગીના આવે ને
જો કેટલું ભાવ આવ્યો એ જાણવું હોય તો કોમેન્ટ કરજો, એટલે એમાં જો જવાબ આપશું.
તો હું તો અવલ લોટ હોય ને બધા અવલ.
આગળ વિડીયોમાં બતાડ્યો એમ કે જોખા આવ્યો હતો એટલે થોડોક ડિસ્ટર્બ થઈ ગયા છે. અટાણે પછાડનો સમય થઈ ગયો છે, સૂરજનારાયણ આ બાજુ આવી ગયા છે. જીરાનો જોખ થઈ ગયો છે પૂરો, જીરો આપણો જોખાઈ ગયો. શું ભાવ આવ્યું, કેટલા મણ જીરો થયો? જૂનો જીરો હતો, વાતરી થતી હતી, બગડતો જીરો દઈ દીધો, દેવાઈ ગયો, કામ થયું પૂરું. આપણે થોડા ઘણા નાણાં કામ આવી જાય અને જીરું જોખાઈ જાય અને સાચું ઓછું. હજી આપણે આ વર્ષનો પણ બધો જીરો પડ્યો છે, એટલા માટે માલ બહુ પડ્યો તો દઈ દીધો અડધો બડધો. હવે આપણે પહોંચી જવું ડાયરેક્ટ આપણે લોકેશન, કારણ કે અને પીજીવીસીએલને થોડાક વખાણ કરી લીધા ને એટલે એને મજા ના આવી. 2 વાગે લાઇટ કાપી, 5:30 6 વાગે દીધી. બાકી બધું વખાણ કહે ને કે અમારી ભાષામાં કહીએ તો કે ખીચડીનો છે. હા, વખાણ ખીચડી દાંતમાં ચોટે એમ કહીએ, એવું થયું. થોડુંક મેં જરાક વધારે વખાણ કરી લીધા આના PGVCL વાળાને, એટલે થોડોક નાટક કર્યા એની. હાલો તો લાઇટ આવી ગઈ. આજે તો રાત રોડિયા થશે નામી નામી. તો આપણે ડાયરેક્ટ આપણા લોકેશન જઈ. ઘર વાં છે અને જો તો કવડું ફેરો ખાઈને આવવું પડ્યું અહીંયા. વાં સુધી જવાનું, વાં લોકેશન. જો અહીંયા પાણી ચાલુ છે. કવડું મોટું ફેરું ખાવું પડ્યું, એનું કારણ એક જ ગારો ગારો થઈ ગયો એટલે. પછી તમને મગફળી મોંઘી લાગતી હોય ને તો હજી થવી જોઈએ મોંઘી, વધુ થવી જોઈએ. હજી તો ભાવ બહુ ઓછા છે, અમારી મહેનત પ્રમાણે કાંઈ ભાવ નથી. આજે તો હાલત બે બે ત્રણ ત્રણ દિવસથી નાયા નથી અને એમને એમ રમણ ભમણ આ રાતને દિવસ મોટર હાકી અને તમને 1000 રૂપિયા મળી એમ થાય તૈણા ઉપર ઉતરી હવે. આ છે ને ભાવ ને ઓલો છે, ઉતરવા દો તમે. એક ખેતીના જ ભાવ વધતા નથી, બાકી દરેક વસ્તુના ભાવ. આપણે સવારે આ બાજુ ચાલુ તો અટાણે અહીંયા ચાલુ છે અને અટાણે ફૂલ પાવર આવે છે. ફૂલ પાવર એટલે જો આવો પાવર આવે, ભૂકો બોલતો જાય. થોડાક વધઘટ થાય, થોડોક ખેતરમાં વધઘટ છે ને, જો અહીંયા પડે છે, પણ હવે આમ બહુ ના હાલે, વધુ આમ હાલશે. પણ મજા છે, ધોવાય નહીં, ખાડા ના થાય અને સગવડ વાળું છે. જો આ પીએલમાં ને પીએલમાં જાય છે અહીંયા દેખાય છે, જો પીધેલું છે તો આમ હાલે, કાંઈ વાંધો નહીં, આપણે એમાં કાંઈ ફેર ના પડે. પણ આવી લાઇટ આવે ને તો મેળ પડી જાય. લાઇટનો પાવર ફૂલ છે અને અત્યારે મારો પાવર બિલકુલ લો થઈ ગયો છે. અચાનક કે 3 દી 2-3 દી હું પાણી વાળું છું અને હાલત આવું કફોડી થઈ ગઈ. નાવાનું નથી, નાવાય કેમ? રાતના 12-1 વાગ્યા સુધી પછી દંડક ઉપાડી, પછી વહી લાઇટ વહી જાય. રાતે તો રહીએ છીએ પણ પછી આપણું કંઈક ગુનો હોય ને થાકી રહી. દિવસે સુતા જ નથી. ઘણા કહે કે દિવસે સુઈ જવાય, રાત હાકાય, પણ ના મજા આવે. તમે જોજો, કારણ કે જમીન ઉખડ ખાબડ હોય ને તો આપણે હાલે નહીં, મજા ના આવે રાતે, પછી ખોંદણી બહુ થાય, આ વધે છે એ માટે. તો અહીં પાણીનો બ્લોક અહીં પૂરો કરું છું. બધાને જય માતાજી, જય દ્વારિકાધીશ.